વલસાડના કાશ્મીરનગરમાં ઔરંગા નદીના પાણી ઘૂસતા વહીવટીતંત્ર દ્વારા ત્યાંના લોકોને સાયરન વગાડીને લાઉડ સ્પીકર ઉપર એનાઉન્સ કરી એલર્ટ કરાયા. ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદને કારણે વલસાડની ઔરંગા નદી મોડી રાત્રે પોતાની ભયજનક સપાટી નજીક વહેતા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા વલસાડના કાશ્મીરનગરમાં ઔરંગા નદીના પાણી ઘૂસી જતા વહીવટીતંત્ર દ્વારા ત્યાંના લોકોને સાયરન વગાડી તેમજ લાઉડ સ્પીકર ઉપર એનાઉન્સ કરીને લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારના લોકોને પોતાનો જરૂરી સામાન લઈ સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી હતી. મોડી રાત્રે ઔરંગા નદી ભયજનક સપાટી નજીક વહેતા નીચાણવાળા વિસ્તારના લોકો દ્વારા પોતાનો જરૂરી સામાન ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. જિલ્લામાં તમામ નદીઓની સપાટી ઉપર વહીવટીતંત્ર દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે, તો જિલ્લામાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.